એ ખરવા મોવા આવે એનું રસીકરણ કરવા માટે જવાનું છે. ઉગા એક કલોડી પડી છે પણ તો એને એકવાની ઊભી કરી નાખી. ત્યાં જાહલબેન આપણી સાથે જોડાઈ ગયા. બેન તારે આવું હે? કેમ બેન મજા આવે હે કે? કેવી? કીધું તું કે વાઘો ગાય દોવાય છે એમ કીધું ને વાઘા, તો બધા એમ કહે કે આને વાઘો ન કે વાઘા ભાઈ કયો એમ કે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર છો. અને મિત્રો આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગાયો જ્યાં કને આડવા જાય છે, જે આડ છે ત્યાંથી કરી છે. જો આપણે અત્યારે અહીંયા આવ્યા હતા અને આ ગાયો બધી હર્ષદભાઈ અત્યારે જે આપણે ખેતર રાખ્યું છે ત્યાં લઈ જશે. તો અત્યારની શું ત્યાંથી આપણી ગૌશાળાથી મૂક્યું ને એટલે અહીંયા આવી જાય. અહીંયા કને બધી ગાયો ભેગી થાય ને ત્યાં કને પછી હવે અહીંયાથી જશે. જો બધી રવાની થઈ ગઈ છે અહીંયાથી. આજે રોડલો અને શંકર બે દિવસ ઘર રહી, હવે તો પાછી એ આડી છે. ભલે તો હાલો, બપોર ટિફિન લઈને આવું કે? હે ભલે ભલે હાલો. તો આપણે હર્ષદને ગાયો પાસે મૂકીને અને પછી ગાયો અડાવી દીધી અને પછી ગયા હતા આપણે ઘરે. ઘરે જઈને આવી નાસ્તો પાણી કરીને આવી ગયા panjrapol. અને આપણે અહીંયા panjrapol આવીને ત્યાં જો નવા મહેમાન આવી ગયા આપણે અહીંયા. આ બધા ગલુડા ફરી રહ્યા. હવે તો અહીંયા શું એની ધ્યાન રાખવી પડશે, નહીંતર આપણે બધા સાધન આડાવરા થતા હોય અને એ બચારાને ખબર ના હોય એટલે પિંજરામાં પૂરી નાખશું. પણ પિંજરામાં શું છે, એટલે પૂરીએ તો આપણે એમ થાય કે એના કરતાં ફરે તો સારું. પણ બે વાતો છે, બારે ફેરવીએ તો વળી ક્યારેક ભૂલથી પણ આવી જાય તો એ ઉપાધિ. એટલા માટે થોડી વારની અંદર જ આપણે પિંજરાની અંદર પૂરી નાખશું. અને હવે જાય છે આપણે વાડાની અંદર, અને વાડાની અંદર જઈ અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો હોય તો. તો આપણે માંદાવાળા વાડામાં બધું ચેક કરી લીધું, જે આપણા રેગ્યુલર કેસ છે એ જ હતા, તો બધાને ચેક કરી અને હવે નીકળી ગયા છે આપણે પાબુશ્રી જવા માટે. અને પાબુશ્રી આપણે એટલે જાય છે કે ત્યાં કને એફએમડી જે ખરવા મોવા આવે એનું રસીકરણ કરવા માટે જવાનું છે. તો ત્યાં આપણે બેગ ને બધું પહોંચી ગયું છે, બસ હવે વેક્સિન લઈને આપણે અહીંયાથી નીકળવાનું છે. એટલે ત્યાં કને જે 400 જેવા પાડા છે એને આજે આપણે વેક્સિનેશન કમ્પ્લીટ કરી નાખવાનું છે. તો ચાલો જાય પાબુશ્રી. તો હવે આપણે છે અહીંયા પાબુશ્રી પહોંચી ગયા હતા અને અહીંયા જોઈ શકો છો અહીંયા પાડાથી આપણે શરૂઆત કરવાની છે વેક્સિનની. આટલાથી અલગ કરી મૂક્યા છે, હજી તો ઘણા છે, પણ આટલાને પહેલાં વેક્સિન લગાવીને પછી બીજા વાડાની અંદર જાશું. અને ત્યાં બધાનું આમ પાડા કેટલા 400 હે ને, 350 400 જેવા પાડા છે, બધાને આજે કમ્પ્લીટ વેક્સિનેશન કરી નાખવાનું છે. તો હાલો હવે શરૂઆત કરીએ. તો આપણે અહીંયા પાબુશ્રી જે પાડાને વેક્સિન કરવાનું કામ હતું એ બધું ઓકે થઈ ગયું છે. જો ગાડી તૈયાર છે, આપણે એક બાઇક અહીંયા રાખતું જવાનું છે અને આ વેગેનાર લઈને જવાનું છે. બાકી આ જો ગયા વર્ષનો ચરો એ આની અંદરથી બહાર કાઢવાનું કામ ચાલુ છે. અને આપણે જે વેક્સિનનું કામ હતું એકદમ ઓકે થઈ ગયું, બધા પાડાને વેક્સિન લાગી ગઈ છે. અને હવે જાય આપણે સ્થાનિક વિભાગમાં. તો આપણે પાબુશ્રી વિભાગમાં વેક્સિનેશનનું કામ ઓકે કરીને આવી ગયા હતા સ્થાનિક વિભાગમાં. અને સ્થાનિક વિભાગમાં આવીને સીધા આયા માંદાવાળા વાડામાં.
માંદાવાળા વાડામાં આવી અને બધું ડ્રેસિંગનું કામ ઓકે કરી નાખ્યું છે. આજે કાલે ફેલ ઓપરેશન આવ્યું ને આપણે ડ્રેસિંગ કર્યું તો આજે વાંધો નથી, હોપ થઈ ગયું છે ઘણું બધું. અને જે એક પગમાં ધાર્યું લાગેલી ગાય હતી એને આપણે ડ્રેસિંગ કરી નાખ્યું, એ તમને હું બતાવી દઉં. એ જો અહીંયા આપણે ડ્રેસિંગ કર્યું એને અને અહીંયાથી ઊભી થઈને અહીંયા સુધી પહોંચી, ઇન્જેક્શનને બધું આપ્યું. ગાય એક કલોડી પડી છે પણ તો એને એકવારની ઊભી કરી નાખી, કારણ કે આ એની ઉપર પડી લાગે એવું લાગે. તો આ ગાયની આપણે સાઈડમાં કરી નાખી, અહીંયા દબાઈ ગયેલ હતી. પણ આ ગાયની આપણે વાત કરીએ તો હમણાં જ આવી છે આ, બસ 5-10 મિનિટ જેવું થયું છે, એ છકડીમાંથી ઉતારીને ગયા છે. આમ નબળાઈ છે ગાયને અને ઉંમર થઈ ગઈ છે. તો આ તો શું બહાર આપણું ધ્યાન નહોતું ને બહાર ઉતારી ગયા, નહીં તો અંદર ઉતારવાની જરૂર હતી, પણ હવે થોડી વારમાં લઈ લેશું આપણે. અને હવે બધું કામ ઓકે થઈ ગયું છે અહીંયા માંદાવાળા વાડાનું, બધા ડ્રેસિંગ કરી નાખ્યા, જે આપણે ઓપરેશન કરેલી ગાયો છે બધાને ટિંચર આયોડિન નાખી દીધું. એમ અહીંયા માંદાવાળા વાડાનું બધું કામ એકદમ ઓકે રિપોર્ટ. તો હવે બીજું કાંઈ અહીંયા કામ રહેતું નથી, તો હવે જાશું હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, જો કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો પાંજરાપોળ તો કાંઈ નવો કેસ હતો નહીં, તો પછી ગયા હતા આપણે ઘરે, અને ઘરેથી હે તીર્થને લઈને આવી ગયા અહીંયા ગૌશાળાએ. અને તીર્થને ભેગો આવવાનું કારણ એ કે અત્યારે જવાનું છે આપણે હર્ષદનું ટિફિન લઈને, પણ આપણે ખાઈએ એની મોર આપણે આને ખવડાવવા માટે આવ્યા છે અહીંયા. તો આ જાર નાખવાની છે, સવારે સાંજે આ જાર લઈએ, ઘણી બધી ઉપાડીએ. જો આ એક બાઇકની અંદર આવી છે આટલી જાર, આ લગભગ 6 હાથ પૂરા છે ને પૂરા કેવા બરોબર ખબર. હાલ તીર્થ તું ફટાફટ દરવાજો ખોલે તો હું નીણ નાખી દઉં ફટાફટ. ત્યાં નીણ નાખીને પછી આપણે જવાનું છે હર્ષદનું ટિફિન લઈને, અને ત્યાં આપણે જમવાનું છે. આપણે કાલે જમ્યા હતા પણ તીર્થભાઈને લાભ નહોતો મળ્યો. તીર્થ અત્યારે બાકી છે કે મારે આજે ખાવાનું બાકી છે, આપણે ત્યાં જઈને ખાવું છે કાં. તો હાલો ફટાફટ આ બધા જો આ ભૂખ્યા થયા છે તો એને નીણ નાખી દે અને પછી જાય. તો આપણે જે બારે જાર પડી હતી ને એ જ બધા નાખી દીધી ને બધા જો મસ્ત રીતે ખાવા માંડ્યા. આ પારે અને પટો કંઈક નાખવું પડશે, આમ ખાલી ખાલી હારી નહીં લાગતી. તો હાલો નીણ નાખવાનું કામ ઓકે, હવે જાય ઘરે, ઘરે ટિફિન લઈ અને જાય આપણી ગાયો પાસે. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે આવ્યા ટિફિન લેવા માટે, ત્યાં જાહલબેન આપણી સાથે જોડાઈ ગયા. બેન તારે આવું હે? વાડીએ જમવું હે? હાલો તો હાલો, બધો સામાન લેવાઈ ગયો છે અને હવે બસ ત્યાં પહોંચીને પછી જમવાની શરૂઆત કરીએ. તો કાલની જેમ અત્યારે આપણે આપણી ગાયો પાસે આવી ગયા. જો બધી ગાયો ચરે છે મસ્ત રીતે, અને હું એક જાનકી આપણી ત્યાં પાણી પીવા ગઈ જો. અને આ બેન ભાઈ તો જો અહીંયા આવીને સીધા પાણીમાં. તમને કંઈ બીજો ધંધો છે કે છે નહીં? હે તને કહું તીર્થ, કેમ સીધા અહીંયા ગયા પાણી વીખવા? બાકી અમુક જો અહીંયા છાંયો જાલીને ઊભા છે અહીંયા. અને હર્ષદભાઈ ત્યાં જ છે. અને ક્યાં જમવાનું ગોઠવ્યું છે હવે? મીરાબાઈ બેસી ગયા નીચે, બંસી ને આપણી મેઘા ને સોરી મેઘલ, મેઘાઈની બેન. શું કે હર્ષદભાઈ, આ ચરવાળા ગાવડા કેમ આજ અહીંયા છાંયો જાલીને ઊભા કે હે કે ધરાણા એમ? બાકી આ અહીંયા ઊભા રહી અને આ બધા ચરતા હોય એવું કોઈ જ ન બને આવા તડકાના, પણ અત્યારે ચરે છે મસ્ત રીતે. જવું પાણી પીને આવી રહી જાનકી વરી આવી છે.
હાલો તો જમવાની તૈયારી કરીએ. તો આપણે જમવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે. હવે જાહલબેનને જો કેમ બેન ખાય નહીં, કેમ બેન મજા આવે છે કે કેવી?
ઘણી હો.
હે તીર્થભાઈ તમને
ઓર મજા આવો.
આપણે ખાવાનું ચાલુ જ છે એટલા માટે અવાજ એવો આવતો હશે તમને. ભાઈ ગાય બધી આપણી ત્યાં ખાય. હર્ષદભાઈ જો બેઠા છે, આવી રહ્યા કે શું? તો હાલો આવી રીતે આપણે જમીએ છીએ અત્યારે ને ફટાફટ જમી લઈએ, કારણ કે બધી જગ્યા કલોડી છે ને એટલે આ બધા વાટકા વાટકા રહેતા નહીં. જો જાહલબેનનો વાટકો અહીંયા પડ્યો છે ઠેઠ. તો હું જાહલબેન ને તીર્થ ને બધા જમી લીધા છે ને હવે નીકળી ગયા આપણે અહીંયાથી. આપણી બધી જો ગાયો તો અહીંયા ભેંસો આવી ને એટલા માટે આ બાજુ આવી ગઈ. અને આ બધી ભેંસો એટલા માટે આવી કે આ ખેતર રહ્યું ને, ખેતર તો નહીં પણ આ જે આ વીડ જેવું છે ને આટલું, એને હવે ખોદવું છે આમાંથી, એટલે ઝપાટે ખાલી કરવું છે, ખડ બધું ચરી જાય તો સારું. એને એવું કીધું છે આ જે જમીનના માલિક રહ્યા એને. બાકી આપણી પૂનમ જો જાય છે હવે છાંય હો. અને તીર્થભાઈ ને જાહલબેન ને જો સામાન બધો ઉપાડ્યો. ક્યાં હાલ્યા બેન?
ઘરે.
ઘરે હાલો જાય હો. તો હાલો હવે આપણે જાશું ઘરે. અને બાકી અહીંયા તો હવે હર્ષદ સાંજ સુધી રહેશે ને વળી એની રીતે હાલ્યો આવશે. બાકી પાંડેની તો બધા અહીંયા જ છે હો. અને અહીંયા બધે ભેંસો ચરે ને આપણી ગાય બધી આ બાજુ ચરે ને. હવે આજના દિવસમાં તો આ પૂરું થઈ જાય, કારણ કે ભેંસો આવી ગઈ ને હવે તે બધું વાઢી લેશે એમ જાણે કોઈક કે કેમ વાઢી હોય એમ ચરશે. અહીંયા ગાય ઓછી ચરે, ભેંસો સારામાં સારું ચરી જાય આ બધું. તો આમાં તો મારે ખ્યાલથી હવે લાંબુ કંઈ હાલશે નહીં, એકાદો દિવસ જો કાલ આવવાનું થશે તો થશે, નહીં તો આજે જ પૂરું થઈ જશે બધું. અને હવે આપણે જઈએ ઘરે, ઘરે આ બધું સામાન રાખીને જશું panjrapol. તો આપણે આપણી ગાય પાસે પછી ઘરે ગયા હતા બધું સામાન રાખવા માટે, અને સામાન રાખીને આવી ગયા panjrapol. અને કાલે કે પરમ દિવસ મેં એક આમ કીધું હતું કે વાઘો ગાય દોવાય છે એમ કીધું ને વાઘા, તો બધા એમ કહે કે આને વાઘો ન કયો, વાઘા ભાઈ કયો એમ કહે. તો હું કહું તને, હું
મને મોજ આવે.
મને મોજ આવે.
હવ.
હીરા બધા એમ કહે કે તમારાથી મોટા છે ને તો એને વાઘા ભાઈ કહેવાય, ખાલી વાઘો વાઘો ન કયો.
તમારે મોજ આવી કહેવાનું, આપણે એવું કાંઈ નહીં.
એવું કંઈ આપણે નહીં કાં વાઘો કયો, વાઘા ભાઈ કયો, વાઘાજી કયો, જે મજા આવે એ કયો કાં.
હવ. અમે તો હીણા માણસ કહેવાય ભાઈ.
પછી કેટલીક દોવાણી?
આ 6.
6 દોવાઈ ગઈ ને હવે કેટલી બાકી? કેટલું દૂધ કેટલું થાય?
એક જેવું થાય આ બારે બારે એમ પછી થાય.
હે ટોટલ કેટલું થાય?
ટોટલ તો ઘણું થાય. ટોટલ તો ઘણું થાય.
હે તો વાઘા સાથે આપણે વાત કરી લીધી, વાઘાને કાંઈ પ્રોબ્લેમ નથી એમ ને? વાઘા તમે જેમ કહો એમ ઈ કે, પણ હવે આપણે વાઘા ભાઈ કહેશું, બીજું શું. <laughs> તો આપણે વાઘા સાથે બધી વાતચીત કરીને ક્લિયર કરીને આવી ગયા અહીંયા માંદાવાળા વાડામાં. હવે ચેક કરી લઈએ કાંઈ નવો કેસ આવ્યો હોય તો ઠીક છે, નહીંતર પછી પાવડર નાખવાનું કામ અત્યારે મારે કરવાનું છે, કારણ કે આપણા જે બે મિત્રો છે એ ગયા છે બકના વિભાગમાં વેક્સિનેશન માટે. તો આપણે આ પાવડરનું કામ ને બધું ઓકે કરીએ. તો માંદાવાળા વાડામાં આપણે પાવડર નાખવાનું કામ બધું ઓકે કર્યું અને ત્યાં જ આપણી પાસે અહીંયા ભેંસાનો ગોવાતી આવ્યો કે ભેંસ સવારે વિયાણી છે અને પ્લેસેન્ટા રિમૂવ થઈ નથી, તો આપણે બધી વસ્તુ લઈને ત્યાં ભેંસાના વાડામાં જાય છે અને ભેંસ ચેક કરીએ. તો આપણે અહીંયા ભેંસ પાસે આવી ગયા અને બાકી બધી ભેંસો ત્યાં પૂરેલી છે, આ જે ગેટ છે ને એની પાછળ. અને આ રહ્યા સવારના વિયાણી છે, આ એનો પાડો. ચાર વિયાણીમાં ત્રણ પાડી અને એક પાડો આવ્યો છે. જો તો આની જો પ્લેસેન્ટા લટકે છે ને, એ તે સવારની વિયાણી છે, તો હજી રિમૂવ થઈ નથી, મતલબ પડી નથી, તો એને અત્યારે હાથથી આપણે કાઢવી પડશે. તો ચાલો એની ટ્રીટમેન્ટ આપી દઈએ. તો આપણે પાંજરા પર જે એક ભેંસની દવા કરવાની વાત હતી, એ દવા ઓકે કરીને પછી આપણે આપણા કામથી બહાર નીકળી ગયા હતા અને આપણી ગૌશાળાએ તો અત્યારે પહોંચ્યા જ નહોતા, બધું કામ હર્ષદે જ કરી નાખ્યું હતું. અને અત્યારે પણ ઘણું બધું મોડું થઈ ગયું છે અને આપણે ઘરે આવી ગયા હતા, જમી લીધા છે. હવે વિડીયો એડિટ કરવાનું કામ છે એ જ છે. તો હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.